નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી મેળામાં પંદરસો સફાઈકર્મી અને એંશી ટ્રેક્ટર સાથે ચોવીસ કલાક ચાલી રહ્યું છે સફાઈ અભિયાન. અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. જિલ્લા કલેક્ટર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલે સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપ્યું છે. મેળામાં ત્રીસ લાખથી વધુ માઈ ભક્તોની આવક આવન જવન થાય છે. જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના જણાવ્યા મુજબ સમગ્ર વિસ્તારને પાંચ ઝોનમાં વહેંચી દેવામાં આવ્યો છે. અંબાજી મંદિર, ગબ્બર અને આજુબાજુના વિસ્તારમાં સફાઈની કામગીરી ચાલી રહી છે. પંદરસો સફાઈ કર્મચારીઓ ચોવીસ કલાક સફાઈ કામગીરીમાં જોડાયેલા છે. એંશી ટ્રેક્ટર કચરાની ઉઠાંતરી કરી રહ્યા છે. અધિકારીઓ સતત મોનિટરિંગ કરી રહ્યા છે. સેવા કેમ્પમાંથી એકત્રિત થયેલા કચરાનો પણ યોગ્ય નિકાલ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદના રાણીપથી એંશી માઈ ભક્તો સાથે પગપાળા આવેલા કિરીટભાઈ પટેલે સ્વચ્છતાની પ્રશંસા કરી છે. તેમણે જણાવ્યું કે રસ્તાઓ અને મંદિર વિસ્તારમાં ઉત્તમ સફાઈ વ્યવસ્થા જોવા મળી હતી. તંત્ર દ્વારા પદયાત્રિકોને કચરો નિયત સ્થળે જ નાખવા અને પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા અપીલ કરવામાં આવી છે. આ સમગ્ર અભિયાનથી અંબાજી અને આસપાસના વિસ્તારોમાં સ્વચ્છતાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.